માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છે સિદ્ધપુર ફરી, જેમ કે આજે કાતકનો છેલ્લો દિવસ છે, તો આપણે આવી ગયા છે સિદ્ધપુર. અમે આવી ગયા છે ચકડોલ પાસે. ચકડોલની કિંમત બરોબર સિત્તેર રૂપિયા એક. આ ચકડોલમાં ટોટલ ચોવીસ ડબ્બા આવે છે. ચોવીસ ડબ્બામાં એક ડબ્બામાં ચાર જણા બેસે છે, તો છન્નું જણા થયા. તો એક ફેરો એમનો છ હજાર નવસો બારમાં પડે છે. તો દિવસના પચાસ ફેરા એવા કેટલા થયા? તો મિત્રો, કોમેન્ટમાં કહેજો અમને. માતાજીને કોણ કોણે જોયા શિવપુરના કાત્યોકના મેળામાં? સિદ્ધપુરમાં મેટર જોમી લાગે.
दिल चाहे सबका दिल तोड़ दूं।
આવી કોઈ પણ મેટર થાય તો અમને બોલાવી દેવાના, ચમકે એક ડાયલોગ છે કે જંગ જોમે કે રંગ જોમે, બાકી આ પંખાની સિદ્ધપુરમાં એન્ટ્રી થાય તો આખી મેટર જોમે જોમી લાગે.
दिल चाहे सबका दिल तोड़ दूं।
કોઈ બી આવી મેટર થાય તો ઊભું રહેવું નહીં, ચમકે બંકા રાખેલા તમે જોઈ લીધા આગળ. તો હવે ટ્રાફિક બહુ છે, તો અમે હવે ઘરે જઈએ. તો આવતા નવા બ્લોગમાં મળીશું. પણ વિડીયો બનાવો હો અને જો આ લોકો પણ વિડીયો ઉતારવા આવી ગયા છે. તો તમે શિવપુર નદીમાં આવો તો અહીંયા સરસ મંદિર પણ છે શંકર ભગવાનનું, જોઈ લો, નદીની પાસે જ. ને ત્યાંથી આપણને નદી પણ દેખાય છે, જોઈ લો. બહુ મસ્ત અહીંયા લોકેશન છે, બરોબર. તો જો બહુ જૂનું મંદિર છે શંકર ભગવાનનું. અહીંયા કોઈ શૂટિંગ ચાલી રહ્યું છે, આપણને ખબર નથી કયું ચાલુ છે, પણ ચાલુ છે ખરું.